આવા આપણા ગામના વિક્રમે પોતાના ડાયરાની તમામે તમામ આવક આપીને ગામમાં એક દવાખાનું બંધાવાનું નક્કી કર્યું છે આપણે સૌ આપણા આ સપૂત વિક્રમનું સન્માન કરીએ

રૂપા કઈ દાવા તું ખોટું છે તઈ રજી જાનમાં ફસાવી ખોટું બોલાવી રહ્યો છે રજી સાચું કહે છે તે તે મારું સર્વસ્વ લૂટી લીધું છે વિક્રમ બાપી તે આવું કર્યું મારી દીકરી જોડે ભગવાનના સામે આ બધું ખોટું છે મારો દીકરાઓ ક્યારે ના કરે મને મારા દીકરા પર ભરોસો છે મારા દીકરાઓ ક્યારે ના કરે હું ક્યારે ના કરે આ ખોટું છે આ ખોટું છે ગામવાળા આ ખોટું છે મારા દીકરાઓ ક્યારે ના કરે હું ક્યારે ના કરે રાધા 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 મારા પર વિશ્વાસ રાખજે વિશ્વાસ રાખજે રાધા મને હવે કોઈ પર વિશ્વાસ નથી

મારા ગામની માટીની સોગંદ ખાઈને કહું છું કે જ્યાં સુધી મારા માથા પર લાગેલા કાળા કલંક ને ના મિટાવી દઉં ત્યાં સુધી આ ગામમાં પગને મૂકો રાધા શું વાત છે તું કેમ રેડે છે કાકી